ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, ગુરુવર્ય સદગુરુ શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, સર્વે વંદનીય બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા વાલા હરિભક્તો, સર્વને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ટ્રિબલ રાખજો. વાલા ભક્તજનો, આજનો આ પાવન પવિત્ર દિવસ એટલે ઠાકોરજીનો પુષ્પદોલ મહોત્સવ, સાથે સાથે સ્વામીનો જન્મોત્સવ અને દીક્ષા પર્વ દિવસ. આવો આ સુંદર મજાનો ત્રિવેણી સંગમરૂપ આપણો આ ઉત્સવ છે. ત્યારે વહાલા ભક્તજનો, ખૂબ ભક્તો પધાર્યા છે અને ભગવાન સ્વામિનારાયણે જે ઉત્સવની પ્રણાલિકાઓ સ્થાપી છે એમાં કેવળ ને કેવળ એક જ હેતુ છે કે ઉત્સવ કરીએ, અનેક ભક્તો એ ઉત્સવની અંદર પધારે, એ ઉત્સવનો લાભ લે, એની એક ક્ષણ માત્ર પણ જો યાદ રહી જાય, એ દ્રશ્યમાં કોઈ પણ ક્ષણ યાદ રહી જાય તો એણે કરીને સાધુ યાદ આવે, ભગવાનના ભક્તો યાદ આવે અને એણે કરીને ભગવાન યાદ આવે અને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. એવા જ હેતુથી જેમને કોઈ પ્રકારની ઈચ્છા નથી, જેમને કોઈ માન સન્માનની ઈચ્છા નથી, જેમને આ લોકના એક પણ પદાર્થની ઈચ્છા નથી, એવા પુરુષનો જ્યારે જન્મોત્સવ ઉજવાતો હોય, જે પુરુષનું જીવન પણ આપણે નરી આંખે જોયું છે, જે મહાસમર્થ છે, પણ એ બધી જ ભાવનાઓ છે એ આપણી છે, એમની કોઈ ભાવનાઓ નથી. અને એ કરીને આપણે જે ઋણ અદા કરીએ છીએ ને, એનો જો કોઈ ઉત્સવ હોય ને તો એ આ સ્વામીનો જન્મોત્સવ છે. વાલા ભક્તજનો, સ્વામીએ આપણી ઉપર એક બહુ મોટી દયા કરી છે અને જોગી સ્વામીનો સંકલ્પ, આજે સ્વામીનો ઓગણએંસીમો જન્મોત્સવ છે. બે વર્ષ પહેલાં સ્વામીએ જાહેરાત કરી હતી કે આપણે આ વંથલીની પાવન ભૂમિ ઉપર સુંદર મજાનું શિખરબદ્ધ મંદિર બનાવવું, પણ એની થોડીક વિશેષ માહિતી, ઇતિહાસ અને એનો ફાયદો, એની થોડીક વાત કરવી છે. જ્યારે સ્વામીએ સંકલ્પ કરીને આપણી સમક્ષ રજૂ કર્યો હતો, એ સંકલ્પનો કેવડો મોટો ફાયદો છે અને એ ભવિષ્યમાં શું કાર્ય કરવાનો છે એની થોડી વાત એ આજે કરવી છે.
સ્વામીનો જ્યારે જન્મોત્સવ આપણે પેલી સ્કૂલના મોટા ગ્રાઉન્ડની અંદર ઉજવાતો હતો ત્યારે સ્વામીએ જાહેરાત કરી હતી કે આમ રીતે મંદિર કરવું છે. પણ વાલા ભક્તજનો, આ જે વંથલીની પાવનકારી ભૂમિ છે એ પાવનકારી ભૂમિ આજે ઇતિહાસકારો એમ કહે છે કે ભારત વર્ષની જેટલી ભૂમિ છે એમાંની પાંચ શહેર જૂનામાં જૂના છે, એમાંનું આ વંથલી પાંચમા નંબરનું જૂનામાં જૂનું શહેર છે, જે સતયુગથી લઈને સચવાણું છે. ભગવાન વામનજી પ્રગટ થયા એ પાવનકારી ભૂમિ એટલે આ વંથલીની પાવનકારી ભૂમિ છે. ત્યાર પછી અનેક અવતારો થયા છે. વંથલીના રાજાએ આ જૂનાગઢ વસાવ્યું, કારણ કે રોજને માટે રેવતાચળ પર્વત છે એ બહુ જૂનો છે. જૂનાગઢ રોજને માટે એ ગિરનારના દર્શન કરવા માટે જતા અને પોતાની માનતાઓ પૂરી કરવા માટે જતા, તો રોજે સવારે જાય અને સાંજે પાછું આવવાનું થાય. એટલે સવારે જાય ત્યારે તડકો સામે આવે, સાંજે પાછા આવે તોય પણ તડકો એમને સામે જ આવે. એટલે એમણે જૂનાગઢ વસાવ્યું. પણ જૂનાગઢથી પણ પુરાતનિક આ વંથલી ગામ છે. સ્વામી બાપાએ પીપલાણાની ભૂમિનો ખૂબ વિકાસ કર્યો. પછી તો અનેક જગ્યાઓને જોઈ છે. પછી સ્વામી ફરતા ફરતા જ્યારે વંથલી આવ્યા ને પછી વંથલીની આ ભૂમિને સિલેક્ટ કરી છે. સ્વામી કે આ ભૂમિમાં અમે ખૂબ આવ્યા છીએ અને આ ભૂમિ ખૂબ પ્રતાપી છે. અહીંયા પણ અનેક વખત અનેક અવતારો આવ્યા છે, માટે આપણે આ જગ્યામાં ગુરુકુળ બનાવો, જેથી કરીને ભવિષ્યમાં અહીંયા રોડ ઉપરથી પણ કોઈ મુમુક્ષુ નીકળશે અને એ પણ અહીંયા ગુરુકુળે આવશે, આ ગુરુકુળના દર્શન કરશે તોય પણ એનું કલ્યાણ થશે. એવા હેતુથી સ્વામીએ અહીંયા ગુરુકુળની સ્થાપના કરી અને વિદ્યાર્થીઓ ભણશે, સારા સંસ્કારો લઈ અને પોતાનું જીવન ઉજ્જવળ તો બનાવશે, પણ સાથે સાથે અહીંથી આધ્યાત્મિક માર્ગને અપનાવી ભગવાનની જે આસ્થાઓ છે એને સ્વીકારી અને જશે, સારો શ્રેષ્ઠ ભક્ત બનશે અને ભગવાનના ધામની પ્રાપ્તિ કરશે. બીજું કે ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા પછી સોરઠ દેશને ભગવાને ખૂબ પ્રિય કહ્યો છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું છે કે આ સોરઠ દેશ અને સોરઠ દેશના ભક્તો મને ખૂબ વાલા છે. એ તો ખરું, પણ એમની સાથે સાથે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પોતાને વાલામાં વાલા સાધુ હતા ગુણાતીતાનંદ સ્વામી. એ ગુણાતીતાનંદ સ્વામીને મહારાજે સોરઠમાં મૂક્યા છે. અને સોરઠના પાણીની એક વિશેષતા છે કે સોરઠની અંદર નાનામાં નાના હરિભગતનો દીકરો હોય ને તોય પણ એ સર્વોપરી નિષ્ઠાની જ વાત કરે, ક્યારેય એની પોચી વાત ના હોય.
એ પિયુષ જો કોઈએ પાયા હોય તો એ ગુણાતીતાનંદ સ્વામીએ પાયા છે અને એ પણ આપણી સોરઠની ભૂમિને મળ્યા છે. ભગવાન કૃષ્ણચંદ્ર પણ અનેક વખત આ પાવનકારી ભૂમિ ઉપર પધાર્યા છે. ભગવાન રામચંદ્રજી પણ પધાર્યા છે અને ભગવાન સ્વામિનારાયણ તો અનેક વખત પધાર્યા છે, અહીંયાથી જ ચાલ્યા છે. અને બે ચાર પ્રસંગો તો એવા પણ છે કે ગોપાળાનંદ સ્વામી, રઘુવીરજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી આદિ પાંચસો પાંચસો પરમહંસો અહીંયા વંથલીમાં રોકાયેલા છે, આ ભૂમિમાં રોકાયેલા છે. અને માણાવદરથી ભક્તો આવતા અને એ ભક્તો સામેથી બધા સંતોને ગાડામાં બેસી અને આગળના વિચરણમાં બધે લઈ જતા, આવા પણ ઘણા પ્રસંગો છે. એ સિવાય ભગવાન વામનજીની પ્રાગટ્ય ભૂમિ અને ત્યાર પછી અનેક અવતારો ભગવાન શિવથી લઈ અને બીજા પણ ઘણા સારા સારા શ્રેષ્ઠ જે કવિઓ કહેવાય, દેવાયત પંડિત થયા, જેની ભવિષ્યવાણી ખૂબ પ્રચલિત છે, એ પણ આ વંથલીની ભૂમિ ઉપર પ્રગટ થયા છે. એને પણ અહીંયા જે કાળવો નદી છે, થોડીક જ આગળ અહીંથી જાઓ તો એ કાળવા નદીના કિનારા ઉપર શંકર ભગવાને પણ બે ચાર વખત ત્યાં દર્શન દીધેલા છે. આજે પણ વંથલીની ભૂમિ ઉપર ઘણા બધા પ્રસાદીના સ્થાનો પણ છે. વાલા ભક્તજનો, અહીંયા ગંગનાથ મહાદેવ છે, ત્યાં ભગવાન સ્વામિનારાયણ પણ પધાર્યા છે, વર્ણિવેશે આવ્યા હતા. એટલે ગુરુ મહારાજે જે સંકલ્પ કર્યો છે ને, એ આપણી ભવિષ્યની પેઢીને પણ ઉજ્જવળ કરનારો છે. અહીંયા ખૂબ મોટું વિશાળ મંદિર એ નિર્માણ થશે, એમાં ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત બિરાજમાન થશે. જે કોઈ દર્શન કરવા આવશે એનું તો રૂડું થશે. જેણે જેણે એમાં તન મન અને ધનથી સેવાઓ કરી હશે એને પણ એની પેઢીઓ સુધી એની અંદરથી ફળ મળવાનું છે. એ સિવાય વાલા ભક્તજનો, આપણા નાના બાળકોથી લઈ ભવિષ્યની પેઢીને પણ અહીંયા આ સોરઠના પ્રથમ સ્થાનમાં સોરઠની પંચતિથિ કરવા જવું હોય તો એને કંઠ સમાન આ વંથલી સ્થાન કહેવાય. બધી તરફ અહીંથી માણાવદર તરફ પણ જવાય અને માંગરોળ, અગતરાય, લોજ આદિ જવું હોય તો કેશોદ થઈને જવાય, તો કંઠ સ્વરૂપે વંથલી ગણાય. એટલે આ ભૂમિ એ પવિત્ર તો છે જ, પણ પંચતિથિનું મુખ્ય સ્થાન બની રહે અને સર્વ પ્રકારે બધાને ફાયદો થાય, ભવિષ્યમાં પણ એ બધાને રૂડું કરતું રહે એવા હેતુથી સ્વામીએ આ સુંદર મજાનો સંકલ્પ કર્યો છે. બીજું કે આજે સ્વામીનો જ્યારે જન્મોત્સવ છે ત્યારે આપણે બધાય ભક્તો અને બધાય સંતો મહારાજને પ્રાર્થના કરીએ કે સ્વામીનું વિચરણ આવડી મોટી ઉંમર હોવા છતાં પણ એક એક નાના નાના હરિભગતને પણ જે કોઈ પ્રકારનો સંકલ્પ હોય, કોઈ કહે કે મારે દુકાનનું ઉદ્ઘાટન કરવા સ્વામી પધારો, કોઈ કે સ્વામી અમારે પધરામણી કરવી છે, જે કોઈ પ્રકારનો સંકલ્પ હોય ને સ્વામીને વાત કરે ને તો આટલી મોટી ઉંમર છે ને છતાંય પાંચસો કિલોમીટર કાપીને જવું હોય ને તો સહેજય મનમાં સંકોચ કરતા નથી હો. આ કોઈ સામાન્ય બાબત નથી, પણ અવળું મોટું વિચરણ કરે છે ને હેતુ કેવળ એક જ છે કે ભગવાનના ભક્તના સંકલ્પ પૂરા થાય, ભગવાનના ભક્તની વચ્ચે રહીએ અને કેમ ભગવાનનો ભક્ત વિશેષ રાજી થાય એવા હેતુથી જ્યારે આવડું મોટું કાર્ય કરી રહ્યા છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ સ્વામીનું આયુષ્ય એ હજી દીર્ઘ કરે અને નિરોગી બનાવે, જેથી કરીને વિશેષ ને વિશેષ આવો લાભ આપણને બધાને મળતો રહીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.